ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં આવેલ ખાનગી માધ્યમિક સ્કૂલમાં બોગસ પ્રકરણ સામે આવ્યું ધોરાજી તાલુકાના છાડવાવદર ગામે જે જે કાલરિયા સ્કૂલ બોગસ ધમધમી રહી હતી ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો સ્કૂલમાં વિદ્યાર્થીઓના નામ બોલાઈ રહ્યા છે પરંતુ એક પણ અભ્યાસ કરવા આવતા નથી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી આ પ્રકરણની માધ્યમિક સ્કૂલ ગ્રાન્ટેડ માધ્યમિક સ્કૂલમાં શિક્ષકો પગાર બેઠા બેઠા લઈ રહ્યા હતા રાજકારણીના ઓથાના કારણે ધમધમી રહી હતી સ્કૂલ ગ્રાન્ટેડ માધ્યમિક શાળા નવ અને દસની ગ્રાન્ટ મેળવી રહી હતી રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસમાં પણ ખોટું હોવાનું ખુલ્યું વિદ્યાર્થીઓ નથી આવી રહ્યા તેમ છતાં વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિની સહિતની તમામ પ્રકરણનું શૈક્ષણિક કાર્ય થઈ રહ્યું હતું હાલ તો આ બોગસ સ્કૂલને લઈને ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકો ભૂગર્ભમાં આ સ્કૂલમાં સરકારની ગ્રાન્ટો તેમજ પગાર પણ લેવામાં આવી રહ્યો હતો તેવી વિગતો સ્કૂલની હાલત ખડધજ હાલતમાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષથી આ સ્કૂલ બંધ હોવાની વિગતો મારું નામ જાગૃતિ બેન આ આ કઈ સ્કૂલ છે ક્યાં આવેલી છે અને કેટલા સમયથી બંધ હાલતમાં છે શું તમારું કહેવાનું આ સ્કૂલ છાડવાદર અને ભરુગામડાની વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ થયો બંધ છે અને મારે અહીંયા એડમિશન લેવું હતું પણ સ્કૂલ બંધ હોવાના કારણે મારે ધોરાજી એડમિશન લેવું પડ્યું અંદાજે કેટલા વર્ષ થયા તમે જે ભણતર ગણ્યું અને તમે જે અત્યાર સુધી આ અંદાજે કેટલા વર્ષથી બંધ હશે શું લાગે છે તમને અંદાજે 10 વર્ષથી બંધ છે તો ચાલુ હાલતમાં કેરે તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે ના ના અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય ચાલુ હોવાના કાયમ અંદાજો લાગતા ન હતા એટલા

અમે આ સ્કૂલ બંધ જ છે પંદર વર્ષથી અમે જોઈ છીએ પંદર ની વધારે હશે પણ મારા અંદાજે વર્ષ હું છું પણ આ વધારે જ વર્ષથી થી આ બંધ છે સ્કૂલ અમારા બાળકો ધોરાજી અથવા ઉપલેટા અમારે અહીંથી અપડાઉન કરાવવું પડે છે અમારા બાળકો આવી જે સ્કૂલો ચાલતી હોય કાર્યવાહી થવી જોઈએ કરવી જ જોઈએ કાર્યવાહી ચોક્કસ તમારું નામ રણદીપ પટારી દાદા કેટલા સમયથી આ સ્કૂલ છે તે ચાલુ છે અથવા તો બંધ હાલત માં છે શું કેવાનું તમારું અને અગાઉ તમે માહિતી પણ માંગી લેતી શું જો 7 થી 8 વર્ષ થી બંધ છે સતત તમે માહિતી માંગી હતી શું જવાબ આપવામાં માંગ્યો માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો મે આરટીઆઈ કરી હતી અંદાજે કેટલો સમય થી આ સ્કૂલ છે મે આરટીઆઈ કરી રહ્યો છું 3 આ કઈ સ્કૂલ છે દાદા હા વલભ કાલરિયાની સ્કૂલ કહેવાય પણ